જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે કેરડાનું મસાલાવાળું એકદમ ખાટું અને ચટપટું એવું અથાણું બનાવશું. આપણે બહારથી જેવું અથાણું લઈને ખાઈએ છીએ તેના કરતાં પણ વધુ ટેસ્ટી આ અથાણું બનીને તૈયાર થશે. સાથે અથાણું બનાવતી વખતે ધ્યાનમાં રાખવાની અમુક ટિપ્સ પણ જણાવીશ, જેથી આખું વરસ અથાણાનો સ્વાદ અને કલર એવો ને એવો જ તે જળવાઈ રહે. સાથે રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર પણ જરૂરથી કરજો. કેરડાનું અથાણું બનાવવા માટે મેં અહીં 300 ગ્રામ જેટલા કેરડા લીધા છે. હવે કેરડાને એક બાઉલમાં કાઢી 2થી 3 વાર ચોખ્ખા પાણીથી ધોઈને સાફ કરી લેશું, જેથી કેરડામાં રહેલો બધો જ કચરો નીકળી જાય. તો કેરડા સારી રીતે ધોવાઈ ગયા છે. હવે કેરડાને એક તપેલીમાં લઈ લેશું અને કેરડામાં ચોખ્ખું પાણી એડ કરી દેશું. કેરડાને પાણીમાં 3 દિવસ સુધી પલાળવાના છે અને 12 કલાક જેટલો સમય થઈ જાય એટલે પાણી બદલાવી નાખવું. 3 દિવસની અંદર 6થી 7 વાર પાણી બદલાવી નાખવાનું છે. આવી રીતે પાણીમાં કેરડાને 3 દિવસ સુધી પલાળવાથી કેરડાની કડવાશ ઓછી થઈ જશે. તો હવે કેરડાને પલાળવા રાખ્યા હતા તેને 3 દિવસ જેટલો સમય થઈ ગયો છે. હવે કેરડાને એક ચાળણીમાં કાઢી લેશું અને હવે કેરડાને આથવાના છે, તો તેના માટે કાચની બરણી લઈ લીધી છે. હવે બધા જ કેરડાને કાચની બરણીમાં એડ કરી દેશું. હવે મેં અહીં કેરડાને આથવા માટે કેરીનું ખાટું પાણી લીધું છે, તો કેરીના ખાટા પાણીને બરણીમાં એડ કરી દેશું. આપણે કેરીનું અથાણું બનાવવા માટે કેરીને હળદર મીઠાવાળી કરીએ પછી જે પાણી નીકળે છે તે જ પાણીનો ઉપયોગ કરવાનો છે. અને જો કેરીનું ખાટું પાણી ન હોય તો 2 કાચી કેરીના ટુકડા કરી મિક્સર જારમાં એડ કરી હળદર, મીઠું અને થોડું પાણી નાખી ક્રશ કરી લેવી અને પછી કેરીને ગાળી લેવી, જેથી ખાટું પાણી બનીને તૈયાર થઈ જશે. આ અથાણું બનાવવા માટે કેરીના ખાટા પાણીનો જ તે ઉપયોગ કરવો, તો જ તે અથાણું ટેસ્ટી બનશે અને આખું વરસ અથાણું બગડશે પણ નહીં. અને હવે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દેશું. કેરડા પાણીમાં ડૂબાડૂબ રહે એટલું આપણે પાણી એડ કરવાનું છે. અને હવે એક મોટી ચમચી જેટલું મીઠું એડ કરી દેશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી દેશું અને ચમચીથી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. મેં જે કેરીનું ખાટું પાણી એડ કર્યું તેમાં હળદર મીઠાનું પ્રમાણ વધારે છે, તેથી આ સમયે હળદર મીઠું ઓછું એડ કર્યું છે. હવે બરણીનું ઢાંકણ બંધ કરી એકવાર આવી રીતે હલાવી લેશું, જેથી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય. હવે કેરડાને આ ખાટા પાણીમાં 15 દિવસ સુધી અથાવા દેવાના છે. 15 દિવસ પછી જ તે કેરડા ખાવા માટે ઉપયોગમાં લઈ શકશું અને દિવસમાં જ્યારે પણ ટાઈમ મળે ત્યારે કેરડાને હલાવી લેવા.
તો હવે કેરડાને અથાવા રાખ્યા હતા તેને 15 દિવસ જેટલો સમય થઈ ગયો છે. હવે કેરડાને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે કેરડા પહેલાં લીલા કલરના હતા અને હવે કેરડાનો કલર ચેન્જ થઈ ગયો છે. આ સમયે એકવાર કેરડાને ચાખી લેવા. જો કેરડા થોડા પણ કડવા કે પછી કડક લાગતા હોય તો 5થી 6 દિવસ સુધી કેરડાને વધારે અથાવા દેવા. તો હવે કેરડા ખાવા માટે એકદમ તૈયાર છે. તમે આ બરણીને આમ જ ફ્રીજમાં મૂકીને સાદા કેરડા પણ ખાવા માટે ઉપયોગમાં લઈ શકો છો, અથવા તો આપણે જેમ રાયતા મરચાં બનાવીએ તેવી રીતે પણ કેરડા બનાવીને ખાઈ શકો છો. પરંતુ હું અત્યારે કેરડાનું તીખું અથાણું બનાવવાની છું, તેથી કેરડાને એક ચાળણીમાં કાઢી લેશું. અને કેરડાનું આ પાણી બીજા કશા જ ઉપયોગમાં નથી લેવાનું, કેમ કે આ પાણીમાં કેરડાની બધી જ કડવાશ આવી ગઈ હોય છે. હવે કેરડાને કોરા કરવાના છે, તેના માટે એક ચોખ્ખું કપડું પાથરી લીધું છે અને હવે બધા જ કેરડાને કપડા ઉપર કોરા કરી લેશું. કેરડાની ઉપરથી પાણી સુકાઈ જાય એટલા આપણે કોરા કરવાના છે અને કેરડાને પંખા નીચે સુકાવાના છે, તડકામાં નહીં. તો 4 કલાક પછી જોઈએ તો કેરડા સારી રીતે કોરા થઈ ગયા છે અને કેરડાને હાથમાં લઈને જોઈએ તો કેરડા જરા પણ પાણીવાળા નથી લાગતા. હવે અથાણું બનાવવા માટે મેં અહીં 100 ગ્રામ જેટલા સિંગ તેલને વરાળ નીકળે એટલું ગરમ કરી પછી ઠંડુ કરીને લીધું છે. સાથે 100 ગ્રામ જેટલો ખાટા અથાણાનો મસાલો લીધો છે. ખાટા અથાણાના મસાલાની પ્રોપર રેસીપી મેં ગુંદાના અથાણામાં બતાવી છે, તો ઉપર આઈ બટન કે પછી વિડીયોના એન્ડમાં તેની રેસીપી મળી જશે. અને 2 લીંબુ લીધા છે. હવે એક બાઉલ લઈ લીધું છે અને હવે અથાણાના મસાલાને બાઉલની અંદર એડ કરી દેશું. હવે સિંગ તેલ એડ કરી દેશું અને બંને લીંબુના રસને પણ એડ કરી દેશું. જો વધારે ખાટું અથાણું પસંદ હોય તો 4થી 5 જેટલા લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો. હવે બધી જ વસ્તુને ચમચાથી સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે જે કેરડા કોરા કરીને રાખ્યા છે તેને એડ કરી દેશું અને કેરડાને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લેશું. હું આ અથાણાને ફ્રીજમાં રાખવાની છું, તેથી મેં અહીં 100 ગ્રામ જેટલા તેલનો જ તે ઉપયોગ કર્યો છે. પરંતુ જો તમારે આ અથાણાને બહાર રાખવાનું હોય તો કેરડા તેલમાં ડૂબાડૂબ રહે એટલું તેલ એડ કરવાનું છે અને લીંબુના રસની જગ્યાએ વિનેગરનો ઉપયોગ કરવાનો છે. તો કેરડા મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે એક દિવસ સુધી અથાણાને આ જ બાઉલમાં રહેવા દેશું અને દિવસમાં જ્યારે પણ ટાઈમ મળે ત્યારે અથાણાને હલાવી લેવું.
હવે એક દિવસ પછી જોઈએ તો કેરડાનું ખાટું, તીખું અને ચટપટું એવું અથાણું બનીને તૈયાર છે. હવે અથાણાને એક કાચની બરણીમાં ભરી લેશું. તો જે બરણીમાં અથાણું ભરવાનું હોય તેને ગરમ પાણીથી સારી રીતે ધોઈ તડકે કોરી કરી પછી જ તે ઉપયોગમાં લેવાની છે. અને બધું જ અથાણું ભરાઈ જાય પછી આ રીતે ચમચાથી અથાણાને પ્રેસ કરી દેશું. અને હવે બરણીનું ઢાંકણ બંધ કરીને અથાણાને ફ્રીજમાં રાખી દેશું. જો આવી રીતે નાની નાની વાતોનું ધ્યાન રાખીને અને બધી જ ટિપ્સ ફોલો કરીને કેરડાનું અથાણું બનાવશો તો કેરડામાં ક્યારેય ફૂગ પણ નહીં લાગે અને આખા વર્ષ સુધી અથાણાનો આવો ને આવો જ તે કલર અને સ્વાદ જળવાઈ રહેશે. અને જો પહેલીવાર પણ અથાણું બનાવતા હશો તો પણ અથાણું પરફેક્ટ જ તે બનશે.
મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક અને શેર જરૂરથી કરજો, અને જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.